આપણા ઘરમાં બહુ બધા પ્લાસ્ટિકનો ભંગાર હોય, ધારો કે બોટલ હોય, શીશા હોય, કન્ટેનર હોય, એના જોરદાર આઈડિયા આજે શેર કરી. જે પણ પ્લાસ્ટિકના ડબ્બા મારી પાસે પડ્યા હતા એ બધા તમે જોઈ શકો છો. જે એક મિલ્કનું કેન હતું એનાથી ઉપરથી કટ કરી દીધું, પછી જેની ઉપરના ઢાંકણા નહોતા એ બધા જ ડ્રેસિંગ ટેબલ ઉપર હોય કે પછી આ રીતે કોઈ પણ સ્ટડી ટેબલ હોય એની ઉપર ગોઠવી દેવાના છે. પછી ઇરેઝર, શાર્પનર, સ્કેચ પેન, જે પણ વસ્તુ તમારા છોકરાઓની સ્ટેશનરી હોય એ તમારે એમાં રાખી જવાનું છે, તો એક ઓર્ગેનાઇઝર બની જશે. તેવી જ રીતે આ તમે જોઈ શકો છો દૂધનું કેન છે, આપણે મિડલમાંથી આવી રીતે કટ કરી લેવાનું છે. તમે ચાહો તો પહેલાં છે ને ડ્રોઈંગ કરી લ્યો, પછી એ રીતે કટ કરો તો પણ ચાલે, પણ આમાં કંઈ કશું હેન્ડલ વગેરે બનાવવાનું હતું નહીં. વચ્ચેથી કટ કરી અને જે ભાગ નીકળી ગયેલો હતો એને ઇવન કરી લેવાનો છે અને પછી જે ઉપરનું આપણે ઢાંકણું કાઢ્યું હતું ને એને આ રીતે મિડલમાંથી કટ કરી લેવાનું છે, એટલે કે ખાલી આપણે એનું જે હેન્ડલ છે એ જ કાઢવાનું છે અને એ હેન્ડલનો યુઝ આપણે જે નીચેનો પાર્ટ કાઢ્યો છે એમાં કરવાનો છે, એટલે કે એને એક સાઈડ છે એને ચોંટાડી દેવાનું છે. પ્લાસ્ટિક ગ્લુ જે આવે છે તમે એનો ઉપયોગ કરી શકો છો, ફેવી બોન્ડ હોય કે પછી ફેવી સ્ટિક હોય એનો યુઝ તમે કરી શકો છો. અહીંયા હોટ ગ્લુથી મેં ચોંટાડી દીધું છે અને પછી એને છે એ થોડુંક સ્ટ્રોંગ કરવા માટે ફેવિક્વિકથી પણ ચોંટાડ્યું હતું. તો આ રીતે એનું હેન્ડલ પણ બની જશે અને સરસ મજાનું ઓર્ગેનાઇઝર પણ બની જશે અને એનો સારો લુક લાવવા માટે અને જે પણ વસ્તુ જે થોડી દેખાય એવી હોય એને હાઇડ કરવા માટે આવી રીતે કલર કરી લેવાનો છે, અથવા તમારી પાસે કોઈ કપડું હોય તો પણ તમે વીંટાળી શકો છો. તો આ રીતનું ઓર્ગેનાઇઝર બનીને તૈયાર થઈ જશે. આવા બધા બહુ બધા ઓર્ગેનાઇઝર બનાવી અને તમે જે તમારું કોઈ રસોડું નાનું વગેરે હોય તો એને તમે આનો એમાં યુઝ કરી શકો છો. અને હેન્ડલ છે તો ઉપર કેબિનેટ્સમાં રાખીએ તો પણ લેવામાં ઇઝી રહે, વરના શું થાય કે નીચેથી આપણે કોઈ સ્ટૂલ વગેરે રાખવું પડે અને પછી કાઢવું પડે. અને આમાં કોઈ પણ કિચનના ટોવલ ને બહુ બધી વસ્તુ આપણા ઘરમાં સ્ટેશનરી, વધારાની ગ્રોસરી કે આ રીતની જે દવાઓ હોય છે એ પડી હોય છે, તો એનો યુઝ તમે કરી શકો છો. આપણા ઘરમાં બધાના ઘરમાં અલગ અલગ વસ્તુની જે જરૂરિયાત હોય છે એ હિસાબથી તમે કોઈ પણ ઓર્ગેનાઇઝરનો યુઝ કરી શકો છો. આવી જ રીતે બહારથી જમવાનું મંગાવીએ ત્યારે આ રીતના પ્લાસ્ટિકના કન્ટેનર આવતા હોય છે. તમારે શું કરવાનું છે, ગરમ નાઈફ કરી લેવાની છે, પછી આ રીતના હોલ કરી લેવાના છે. હોલ કરવાથી શું થશે કે એર સર્ક્યુલેશન થશે, એટલે જે પણ વસ્તુ આમાં આપણે સ્ટોર કરીશું ચા કોથમરી હોય, મેથી હોય, પાલક હોય, એ બધું જ આમાં તમે સ્ટોર કરી શકો છો. તમારે પહેલાં શું કરવાનું, કોટનનું કપડું લેવાનું કે કોઈ પણ કિચન ટાવલ રાખવાનું નીચે, પછી જે પણ વસ્તુ હોય એ નાખવાની છે, જેથી તે આમાં શું થાય, એર સર્ક્યુલેશન થતું રહે, તે જેનાથી મોઇશ્ચર ના થાય અને જે વસ્તુ છે એવી ને એવી આપણી 15-20 દિવસ સુધી રહે, કરમાય પણ નહીં અને પાંદડા પણ પીળા ના પડે. તેવી જ રીતે જે કેન હતું મિલ્કનું, એનો નીચેનો પાર્ટ આવી રીતે લઈ અને મેં ગોલ્ડન કલર કરી દીધો છે. જે પણ ચશ્મા વગેરે મારા છે એ બધા જ હું આમાં ઓર્ગેનાઇઝ કરું છું અને આ 2 વર્ષ પહેલાંનું ઓર્ગેનાઇઝર છે, જેથી એનો કલર પણ નીકળી ગયો છે, તમે જોઈ શકો છો. એવી જ રીતે મારી પાસે આ રીતે પ્લાસ્ટિકનું કન્ટેનર હતું, એ નીચેથી કટ કરી દીધું અને ફિર આપણે આમાં જે આદુ, મરચાં, જે લીંબુ વગેરે હોય એને સ્ટોર કરવા માટે અને એને રાખવા માટે આનો ઉપયોગ કરી શકીએ છીએ અને આને ફ્રીજમાં વર્ટિકલ સ્પેસમાં ગમે ત્યાં રાખી શકીએ છીએ. આમાં જગ્યા પણ ના જાજી નહીં લે અને બહુ બધો સામાન પણ તમારો આવી જશે. અહીંયા સુધી વીડિયો જોતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવી રીતે ફેરીનું ડિશવોશર લિક્વિડનું આ બોટલ છે મારી આગળ અને એનો આપણે આ રીતે ડ્રોઈંગ કરી અને રીયુઝ કરી લેવાનો છે. તો આ ડ્રોઈંગ પ્રમાણે તમારે એને કટ કરી લેવાનો છે. ગરમ નાઈફ કરી અને ઇઝીલી પ્લાસ્ટિક કટ થઈ જાય છે. તો આપણે આમાંથી બે ઓર્ગેનાઇઝર બનાવીશું. નીચેના પાર્ટનો તો યુઝ કરીશું, પણ ઉપરના પાર્ટનો પણ આપણે એવો જ યુઝ કરીશું. અને બધા જ જે આ મારો આ પાર્ટ 2 છે, જે આપણે પ્લાસ્ટિકનો રીયુઝ કરવાનો વીડિયો પાર્ટ 2 છે, તો તમે ચાહો તો પાર્ટ 3 પણ હું બનાવી શકું છું, કેમ કે મોટા ભાગના મેં જે પણ હેક્સ મારા છે એ બધા મોટા ભાગના પ્લાસ્ટિકના રીયુઝના જ છે. તો આમાં તમને જે પણ વિડીયામાં છે એ વિડીયામાં મને ગેરંટી છે કે આ આઈડિયા તમે ક્યાંય નહીં જોયો હોય. બહુ બધા એવા આઈડિયા હોય છે જે આપણે હર વખત જોતા હોય છે, પણ આ આઈડિયા તમે જોયા નહીં હોય. જોયા હોય તો પ્લીઝ કમેન્ટ કરજો અને કોઈ નવા નવા આઈડિયા હોય તો પણ મારી સાથે શેર કરજો. નીચેનો ઉપર આવી રીતે કટ કરી લેવાનું છે, જેથી કરીને આપણે કંઈ પણ વસ્તુ નાખીએ પાણીવાળી તો નીચેથી પાણી ડ્રેન થતું રહે અને ઉપર એટલા માટે કે એને હેંગ કરવું હોય તો એ કાણામાંથી આપણે એને હેંગ કરી શકીએ છીએ. બેયને કલર આવી રીતે કરી લેશું. કલર કરવો હોય તો ઠીક છે, ના કરવો હોય તો પણ ચાલે. અને પછી એકને હું શું કરીશ, જે વાસણ સાફ કરવાની સિંક હોય છે એને સાઈડમાં કમાન્ડ હુક લગાવી અને એકને એમાં હેંગ કરી દઈશ. આ રીતની કમાન્ડ હુક લઈ અને તમે નેલ ખીલી વગેરે પણ લગાવી શકો છો. અને બીજો જે યુઝ છે એને આપણે શું કરીશું કે એને આપણે મોબાઈલ સ્ટેશન, એટલે કે જો આપણે મોબાઈલ ચાર્જ કરવા મૂકીએ ત્યારે નીચે ક્યારેક ક્યારેક સોકેટ ઉપર હોય તો નીચે ફોન હેંગ થતો રહે છે, તો શું થાય કે કંઈ વસ્તુ આપણે નાખવી પડે છે, તો એના માટે. અને આ રીતે જે વાસણ ધોયા પછી આ રીતના જે સ્પંજને આપણે યુઝ કરતા હોઈએ, વાયર વગેરે, સ્ક્રબ વગેરે, તો એનો ઉપયોગ અને એને ઓર્ગનાઇઝ કરવા માટે તમે એનો યુઝ કરી શકો છો. યા આવા રીતના રેડીમેડ પણ ઓનલાઈન ઓફલાઈન મળતા જ હોય છે, એ પણ તમે લઈ શકો છો. બીજો કમાન્ડ હુકનો યુઝ મેં કીધો એ પ્રમાણે આપણે મોબાઈલ સ્ટેન્ડ બનાવવા માટે કરીશું. બસ અહીંયા સોકેટ છે, તો અહીંયા મારે આ સાઈડમાં પણ જગ્યા નથી અને આ સાઈડમાં પણ જગ્યા નથી, એટલે ઉપર હતું તો મેં ત્યાં ઉપર યુઝ કર્યો છે. અને કમાન્ડ હુક લગાવતા પહેલાં હું એક વસ્તુ કહીશ કે કોઈ પણ સરફેસ ઉપર કમાન્ડ હુક લગાવો તો પહેલાં વ્યવસ્થિત રીતે સાફ કરી દો અને ડસ્ટ ફ્રી કરી અને પછી એકદમ ક્લીન ડ્રાય કરી અને પછી જ કમાન્ડ હુક લગાડો ને તો નીકળી જશે. પછી આ રીતે કોઈ પણ મોબાઈલ તમે ચાર્જ કરો તો નીચેથી આપણે જે કેબલ છે એ ભરાવાની અને ઉપર આપણે એને મોબાઈલ સાથે એટેચ કરી દેવાનું, તો સરસ મજાનો મોબાઈલ ઓર્ગેનાઇઝર પણ બની જશે. તમે જોઈ શકો છો. એટલે આપણે મોબાઈલ ચાર્જ થશે તો ઉપર રહેશે, વાયર પણ નીચે નહીં લટકતા રહે, મોબાઈલ પણ નીચે નહીં લટકતો રહે. હવે આગળ વધીએ. તમે જોઈ શકો છો કે અહીંયા મેં આ ગ્લાસની જે બોટલ છે એનો યુઝ કર્યો છે. ગ્લાસની બોટલમાં શું કરવાનું છે કે તમારે આ રીતનો કલર કરી લેવાનો છે. પછી મારી પાસે એક સ્ટેન્સિલ હતી તો મેં અહીંયા ગુલાબ બનાવ્યું છે, તમે જોઈ શકો છો રોજ બનાવેલું છે. અને પછી મની પ્લાન્ટ રાખવા માટે આ ગ્લાસની બોટલનો તમે યુઝ કરી શકો છો. વળી પાછું આપણે આવીએ પ્લાસ્ટિકની બાજુ. અહીંયા આ રીતનું ટેક અવે કન્ટેનર છે, એમાં આપણે થોડું મીઠું નાખવાનું છે. એની પહેલાં અહીંયા થોડા હોલ લગાવી દેશું, જેથી કરીને જે પણ આપણે આ એર ફ્રેશનર યા એર ડિફ્યુઝર બનાવીએ છીએ હોમમેડ, તો અહીંયા આપણે મીઠું એડ કરી દેવાનું છે. પછી જે ફેબ્રિક કન્ડિશનર આવે છે, જે ફેબ્રિક ફ્રેશનર આવે છે, જે આપણે લોન્ડ્રીમાં યુઝ કરતા હોઈએ છીએ કમ્ફર્ટનું કે બે ત્રણ પ્રકારના, એ એડ કરી દેવાનું છે. સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને મિક્સ કર્યા પછી તમારે આમાં એડ કરી દેવાના છે લવિંગના દાણા. લવિંગ એટલા માટે કે જે પણ આપણે ટોયલેટ બાથરૂમમાં આને રાખીશું તેનાથી લવિંગની તીખી સ્મેલથી કોઈ પણ કીટાણુ વગેરે આવશે નહીં, માખી મચ્છર વગેરે પણ એની તીખી સ્મેલથી નહીં આવે. અને સોલ્ટ અને જે ફેબ્રિક આપણે કન્ડિશનર લીધું છે એનો યુઝ આપણે જે છે ફ્રેશનર તરીકે યુઝ થશે, એટલે કે એમાંથી ભીની ભીની સુગંધ આવતી રહેશે, એટલે એ છે એ ડિફ્યુઝર તરીકે પણ કામ કરશે. તો I hope કે આ આઈડિયાઝ બધા જ તમને ગમ્યા હોય અને તમે આ અત્યાર સુધી વિડીયો જોતા હોય અને તમને વિડીયો કંઈક નવીન લાગ્યા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દો અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલી જતા હોવ છો. આ રીતની બોટલ પણ બહુ બધી આપણી પડી હોય છે, ક્યારેક ખરાબ થઈ જાય, વોટર બોટલ હોય કે પછી પાણીની બોટલ હોય, તો અહીંયા આપણે એનો રીયુઝ કરીશું, એક સરસ મજાનું પ્લાન્ટર બનાવીશું. તો અહીંયા મેં પહેલાં રેડ કલર કરી લીધો છે. પહેલાં શું કરો કે તમે વ્હાઇટ કલર કરી દો અને પછી રેડ કલર કરો તો બધું જ છે પ્રિન્ટ બોટલની હાઈડ થઈ જશે. પણ મારી પાસે વ્હાઇટ કલર હતો નહીં, એટલે મેં ડાયરેક્ટ રેડ કલર કરી દીધો છે અને મેં અહીંયા બે કોટ પણ કર્યા નથી, નહીંતર વધારે પડતું સરસ થાત. અહીંયા કંઈ વાંધો નહીં, પણ અહીંયા જો આ રીતનું થઈ ગયું છે આપણું સરસ મજાનું. પછી આમાં આપણે પેટર્ન બનાવીશું અને અહીંયા હું રેન્ડમલી હોટ ગ્લુથી આ રીતના સ્ક્વેર વગેરે બનાવી લઈશ અને સ્ક્વેર બનાવ્યા પછી આપણે એક સ્ક્વેરમાં આપણે મિરર લગાવીશું અને બીજા સ્ક્વેરમાં આપણે ગોલ્ડન કલર કરીશું. તમારી ક્રિએટિવિટી પ્રમાણે બોટલને તમે તમારી રીતે ડેકોરેટ કરી શકો છો અને પછી ફ્લાવર લગાવી અને આપણે એને as a flower vase use કરીશું, કાં તમે એમ જ ફેરી લાઇટ લગાવી અને યુઝ કરી શકો છો. તો આ જ હતો આજનો વીડિયો. I hope કે તમને વીડિયો ગમ્યો હશે. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.